મારું નામ ત્રિવેદી દેવ્યાની છે એન્ડ હું એન્જિનિયરિંગના લાસ્ટ યરમાં છું અને મને આ કથા બહુ સારી લાગી. બહુ સારું આયોજન કર્યું છે, કાફી મજા આવે એવું છે, કાફી જાણવા જેવું છે આમાં અને મને પર્સનલી બહુ ગમ્યું. For my point of view is very best. જીવનમાં ઉતારવાનું તો એ ગમ્યું કે તમારે કોઈ બી નિર્ણય છે એ આપણે જે હોય એ શાંતિથી લેવાનો, કોઈ વધારે ઉતાવળ નહીં કરવાની અને શાંત મગજ રાખવાનું તમારે. હા, અને મમ્મી પપ્પાનું માનવાનું.
જય શ્રી રામ, જય હનુમાન. આજની આ યુવા કથા ખરેખર અદ્ભુત જે સિસ્ટમ ગોઠવી છે, મેનેજમેન્ટથી શરૂઆત કરીને એન્ટ્રી, એક્ઝિટ, બેસિક વ્યવસ્થા, પ્લસ જે સ્વામીજી કહી રહ્યા છે, એ જે માહિતી આપી રહ્યા છે, ખરેખર આજના યુવાનને કોઈ પણ કામ, એનો ધંધો હોય કે નોકરી કરતા હોય, એમાંથી પોતાનો સમય ગમે એમ કરીને ચોરીને પણ, સમય ચોરીને પણ અહીં આવવું જોઈએ, રાઈટ? આઠથી અગિયારમાં એટલીસ્ટ, ભલે તમે આઠ વાગે ન પહોંચી શકો, મોડામાં મોડો નવ વાગે પહોંચી જાઓ. નવથી અગિયાર બે કલાક તમે તમારા આત્મા માટે આપો, રાઈટ? તમારા ખુદ માટે આપો. ખબર પડશે કે હનુમાનજી મહારાજનું શું ચરિત્ર છે. એક સનાતનના નાતે, હિન્દુ હોવાના નાતે આપણે એક ફરજ બને છે કે દરેક યુવાનને પ્રોત્સાહિત કરીએ અને અહીંયા આવવા માટે, લઈ આવવા માટે એને પ્રેરણા આપીએ. તો આ વધુ ન કહેતા, ખરેખર એક જ સંદેશો છે કે વધુ વધુ લોકો લાભ લે. ખાસ યુવા કથા એટલે યુવાઓ ખાસ આવે, ભાઈઓ, બહેનો, દીકરીઓ, દીકરાઓ, ખાસ યુવાનોને લાવવા માટે એના વડીલોની જવાબદારી છે. આ અત્યારે આપણો આ જે સમાજમાં જે આપણે જોઈ રહ્યા છીએ, એમાંથી બહાર આવવા માટે આવનારી પેઢીને જો ખરેખર પ્રેરણા બળ મળવું જોઈએ ને, આત્મબળ, તો અહીંથી મળશે. તો ખાસ બધાને વિનંતી છે કે યુવા આવો. જય શ્રી રામ, જય હનુમાન.
હંસાબેન અમૃતભાઈ નડિયાપરા. બહુ સરસ લાગી, મજા આવી. મીરાબાઈ નું સાંભળ્યું, બહુ મજા આવી મીરાબાઈ નું સાંભળવાની કહાની. હા, આની પેલા નથી સાંભળ્યું, પહેલી જ વાર સાંભળ્યું.
પહેલી વખત.
હા, અમે ચાર બહેનો આવ્યા છે, પાડોશી જ આવ્યા છે અમે બધા.
એક છોકરો ભેગો છે,
એક નાનો છોકરો. અમે ગાંધીગ્રામ માંથી આવ્યા છે.
અક્ષયનગર.
હા, હવે રિક્ષામાં. હજી તો અમારે બેસવું હતું પણ રિક્ષા ન મળે ને એટલે પછી કીધું હવે જાય, નકર અમારે બેસવું જ હતું. હજી તો બહુ મજા આવી.
મારું નામ બટુકલાલ શશિકાંત બટુકલાલ પારેખ છે. મારો સન મારા વાઈફને મારા સનના મિસિસ સાથે છે અને એની ડોટર સાથે છે. અમે રોજ પ્રોગ્રામ સાંભળવા આવીએ છીએ. યુવા યુવા વર્ગ માટે બહુ જ સારો પ્રોગ્રામ છે અને રોજ આવવું જોઈએ અને આવા પ્રોગ્રામ થવા જરૂરી છે. મને બહુ બહુ જ ગમે છે આ પ્રોગ્રામ. આવો જીવનમાં ઉતારવા જેવો છે કે એની કોઈ વાત નથી. વ્યવસ્થા બહુ સારી છે. આના જેવી વ્યવસ્થા મેં હજી સુધી ક્યાંય જોઈ નથી, એવી વ્યવસ્થા સારી છે. આ ફ્રૂટ પેકેટ લીધું ને પ્રસાદી રૂપે ફ્રૂટ પેકેટ તો લેવું જ જોઈએ.
બહુ સારી લાગે છે અને બહુ મજા આવે છે. અમે રોજ ત્રણ દિવસે આવીએ છીએ અને બહુ અમને આનંદ આવે છે. અમે ફરસાણામાંથી આવીએ છીએ, બીજાને હગાવાલાને કહીએ છીએ, બહુ આનંદ આવે છે. વ્યવસ્થા સારી છે, બધી રીતે સારું જ છે, કાંઈ ઘટે નહીં. બહુ મહારાજની જય, હનુમાન ચાલીસાની અસી કૃપા એની, કાંઈ ઘટે નહીં. જય સિયા રામ.